ઓસ્ટ્રેલિયામાં એક ભારતીય મહિલાની હત્યા કરવામાં આવી છે. શુક્રવારે વિક્ટોરિયા રાજ્યના બકલી વિસ્તારમાંથી ચૈતન્ય શ્વેતા મદાગનીનો મૃતદેહ મળી આવ્યો. તો પોલીસે આ ઘટનાની જાણકારી શનિવારે આપી. એક અહેવાલમાં પોલીસ સૂત્રોના હવાલાથી અમને શંકા છે કે શ્વેતા હત્યારાને ઓળખતી હોવાનું કહેવામાં આવ્યું. તો શ્વેતાના પતિનું નામ અશોક રાજ વારીકોપલા છે કે જે તેના 5 વર્ષના પુત્ર સાથે થોડા કલાકો પહેલા ભારતના હૈદરાબાદ જવા માટે રવાના થયા હતા. ત્યારે રિપોર્ટ્સમાં કહેવાનું નામ જણાવ્યું નથી, કોઈનું નામ જણાવેલ નથી. ત્યારે પરંતુ પોલીસ સૂત્રોને ટાંકીને એવું કહેવામાં આવ્યું છે કે હત્યારો ઓસ્ટ્રેલિયાથી બહાર ફરાર થઈ ગયો હોઈ શકે. તો રિપોર્ટ્સ અનુસાર 5થી 7 માર્ચની વચ્ચે શ્વેતાની હત્યા કરવામાં આવી હોવાની આશંકા છે. તો આ દરમિયાન તેના પતિ ભારત ગયા હતા. નજીકના સંબંધીઓએ પણ આ વાતની પુષ્ટિ કરી છે. તેમણે જણાવ્યું છે કે લગભગ તે સમયે જ્યારે અશોક ભારત જવા માટે નીકળ્યા ત્યારે શ્વેતા પણ ગુમ થઈ હતી. તો શ્વેતાના પતિ અશોકે ઓસ્ટ્રેલિયામાં તેના પાડોશીઓ અને તેના કેટલાય સંબંધીઓને ફોન કરીને શ્વેતા વિશે માહિતી મેળવી હતી. અશોકે પોલીસ સાથે ફોન પર વાત કરી અને તપાસમાં મદદની ખાતરી આપી. જ્યારે પોલીસે શ્વેતાનો મૃતદેહ મળ્યો તે તેમણે જંગલના આ વિસ્તારને સીલ કરી દીધો. જો કે આ પછી કેટલીક કડીઓ મળી હતી અને તપાસનો વ્યાપ શ્વેતાના ઘરથી લઈને જ્યાંથી મૃતદેહ મળ્યો ત્યાં સુધી લંબાવવામાં આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.